टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે ચ જનકાત્મજા પુરતો મારુતિર્યસ્ય તમ વંદે રઘુનંદનમ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે સાત નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો કારતક કૃષ્ણ દ્વિતીયા એટલે કારતક વદ બીજ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર રોહિણી બની રહ્યું છે. યોગની જો વાત કરીએ તો પરિધ યોગ આજે જોવા મળી રહ્યો છે. આજનું કરણ વણિજ બની રહ્યું છે અને રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે વૃષભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃષભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ વ ઉ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. તો આ છે આપનું આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ મુહૂર્ત વિશે, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક ને અડતાલીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાક અને અઠ્ઠાવન મિનિટે થશે. આજે રાહુકાલમ બપોરે એક કલાક સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને અગિયાર મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બે કલાક એક મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલ બાર કલાક એક મિનિટથી પ્રારંભ કરી બાર કલાકને છેતાલીસ મિનિટ સુધી છે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક સોળ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને એક મિનિટ સુધી છે. આજે યમઘંટ યોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે તમને જૂના મિત્રોનો સહયોગ આજે મળતો જોવા મળશે. કોઈ લોન આજે લેવી પડે તો એને ચૂકવવી મુશ્કેલ થઈ પડશે, તો આજે ઋણ ગ્રહણ ન કરવું એ તમારા માટે શુભ રહેશે. વયસ્કોના વિવાહની વાત આગળ વધી શકે છે. જો ઉંમરલાયક છો, સારા માંગા આવી શકે છે અને વાત આજે નિશ્ચિત થઈ વાત તરફ આગળ વધી શકે છે. પ્રિયજનો સાથે ફરવા માટે પણ તમે ક્યાંક જઈ શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો વાતચીતમાં મહત્વપૂર્ણ માહિતી પણ તમને જાણવા મળી શકે. એટલે એકંદરે ઘણા રહસ્યો અને આનંદ સાથે ભરેલો આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે બની રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયો વિશે, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ભગવો રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગાયને ગોળ અવશ્ય ખવડાવો. બાફેલા અનાજની સાથે ગોળ ખવડાવો, લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે આપના અધૂરા કાર્યો માટે આપને થોડું ભાગવું પડી શકે. સમયસર કામ પૂર્ણ કરવા માટે દોડધામ થઈ શકે છે. ઉતાવળમાં પગના ભાગમાં ઈજા થવાની સંભાવનાઓ પણ બની રહી છે, સાચવવાની જરૂર રહેશે. વેપારીઓ યોજનાઓથી સફળ થઈ શકે છે. તમે કાર્ય યોજનાઓ જે અમલમાં મૂકશો તો નિશ્ચિત તમને સફળતા મળશે, લાભ થાય એવા ગ્રહમાન છે. કોઈ શુભ કાર્યમાં તમે આજે સામેલ થઈ શકો, ભાગ લઈ શકો છો. આજે કોઈ કામ દિલથી કરશો તો નિશ્ચિત માનજો ભવિષ્યમાં એનો લાભ તમને મળતો જોવા મળશે. એટલે એકંદરે ટૂંકમાં આપનો દિવસ સુખદ, મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ શ્વેત રંગ છે. કોઈ પણ રીતે શ્વેત રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે સૂર્યવંદના અવશ્ય કરવી તમારા માટે સુખદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય કહેતા ત્રીજી રાશિ બની રહી છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે આપે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આરોગ્ય બાબતે થોડીક સભાનતા ખૂબ આવશ્યક બની રહી છે. બિનજરૂરી ખર્ચથી બચવું તમારા માટે આવશ્યક છે. જો બિનજરૂરી ખર્ચ કરતા રહેશો તો નિશ્ચિત બજેટ ગડબડ થઈ શકે છે.
સંતાન સંબંધિત શુભ સમાચાર મળવાની પણ આજે સંભાવનાઓ છે. બાળકોના સંબંધિત કોઈ શુભ સમાચાર, એના પ્રમોશન, એને જોબ મળી શકે, એને આગળ અભ્યાસમાં પ્રગતિ, કોઈ પણ રીતના શુભ સમાચાર મળી શકે છે. કાર્યોમાં અડચણથી પરેશાન થઈ શકે. તમારું જે કામ જે છે એમાં કેટલાય આજે ઓપ્ટિકલ્સ આવી શકે, અડચણો આવી શકે, એનાથી થોડું મન બેચેન કે પરેશાન થઈ શકે છે. અને જીવનસાથી સાથે મહત્વપૂર્ણ ચર્ચા વિચારણાનો દોર પણ આજે ચાલી શકે એ પ્રકારના આજના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે લીલો રહેશે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? આજે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે માતા પિતાની સેવા કરવી, વડીલોની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિન મહેનતનું ઉત્તમ પરિણામ પ્રદાન કરનાર છે. એટલે જે મહેનત કરશો એનું શુભ ફળ આજે જ મળી જશે. બાળકોના સારા કામથી એમની ઉપર તમારી જે વિશ્વાસની ભાવના છે એ વધારે દ્રઢ બનશે, વધારે મજબૂત બનશે. માતા તરફથી પ્રેમ અને સહયોગ મળવાની સંભાવનાઓ છે. તમારું કોઈ કામ અટક્યું છે તો તમારા માતા તરફથી નિશ્ચિત સપોર્ટ મળીને કામ થઈ શકે એમ છે. તમારા વૈભવને જોઈ તમારા શત્રુઓ પરેશાન થઈ ઉઠશે. એ રીતનો આજનો તમારા માટે કલ્યાણકારક દિવસ બનવાનો છે. વૈભવ પ્રગતિ કરતા દિન છે. પિતાની તબિયત બગડવાની સંભાવનાઓ છે. સાવચેત રહેવું, સમય પિતાને ફાળવવો લાભ કરતા આપના માટે નીવડી શકે. ટૂંકમાં દિન મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ ગુલાબી છે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે ગોળનું પાણી અવશ્ય પધરાવવું. પાણીમાં ગોળ ઓગાળી પધરાવી દેજો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પંચમ કહેતા પાંચમા નંબરની આ રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડ ટાળવી ફાયદાકારક સાબિત થઈ શકે. આજે શક્ય હોય તો નાણાકીય બાબતે સાવચેત રહેવું, અન્યથા છેતરપિંડીના યોગ સંભવી શકે છે.
માતા પિતાના સહયોગથી રાહત મળવાની સ્થિતિ છે. તમારા પેરેન્ટ્સ, તમારા માતા પિતા તમારી સાથે સહયોગ કરતા રહેશે એટલે તમને રાહતનો અનુભવ થઈ શકે. આંખ સંબંધિત કોઈ સમસ્યા હશે તો એમાં સુધારો આવતો જોવા મળી શકે છે. સાસરિયાઓ સાથે સંબંધોમાં કોઈ વાતને કારણે ગેરસમજ થવાથી તિરાડ પડી શકે છે. સૌથી શ્રેષ્ઠ છે ગેરસમજ દૂર કરવા પ્રયાસ કરવો. નાના બાળકો સાથે સાંજનો સમય આનંદની સાથે વ્યતીત થઈ શકે એવા પણ ગ્રહમાન છે. એટલે ટૂંકમાં દિન મધ્યમ સુખ કરતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સફેદ રહેશે. ઉપાય, આજના દિવસે દેવી લક્ષ્મીના મંદિરમાં કમળના પુષ્પનું દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે આળસ છોડી અધૂરા કાર્ય પૂર્ણ કરવા પ્રયાસ કરવો લાભ કરતા નીવડશે. લેખન અને વાંચનનું કામ આજે કરો તો સાવચેતી રાખવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે. આજે નાણાકીય જોખમ લેવાનું ટાળવું તમારા માટે હિતકર રહેશે. જીવનસાથી સાથે તમે ખરીદીના મૂડમાં જોવા મળી શકો. તો આજનો દિવસ સામાન્ય જોવા મળી રહ્યો છે. એટલે ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે આજનો આપનો દિવસ મધ્યમ કે સામાન્ય છે. વાત કરી લઈએ ઉપાયો વિશે. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે નારંગી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, હિતાવ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ કરી શ્રી યંત્રની પૂજા કરવી તમારા માટે લાભ કરતા નીવડશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો આપનો દિવસ આપના માટે લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. લાભના ઘણા અવસરો આજે જોવા મળશે. તમારા અટવાયેલા પૈસા તમને પરત મળી શકે. ક્યાંક તમારું પેમેન્ટ, તમારું નાણું ફસાયેલું છે, આજે રિલીઝ થઈ જશે. આજે જમીન મિલકત ખરીદી કરી શકો એવા પણ યોગ છે. અર્થાત પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ માટે દિન તમારા માટે લાભ કરતા જોવા મળી રહ્યો છે. સંતાનોનો વિકાસ જોઈ મન પ્રફુલ્લિત પ્રસન્ન બનતું જોવા મળશે. ઘરેલું સમસ્યાઓથી પણ તમને આજે રાહત મળતી જોવા મળી શકે. એટલે એકંદરે જો વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ ક્રીમ રહેવાનો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે કુળદેવીની પૂજા કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની અષ્ટમ અર્થાત આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિન મિશ્રિત ફળદાતા છે. આજના દિવસે ધંધામાં સફળતા મળવાના યોગો છે, પણ નોકરી ધંધામાં કોઈ પણ જાતના વાદ વિવાદમાં ન પડવા માટે પણ તમને સલાહ આપવામાં આવે છે. આજે તમારા ગુપ્ત રહસ્યો કોઈને ન કહેવા, નહીં તો એ બહાર આવતા બદનામી થઈ શકે એમ છે. આજે પરિવારમાં કોઈ ગેરસમજના કારણે વિવાદ થવાની પણ સંભાવનાઓ છે. શક્ય હોય એટલું જલ્દી ગેરસમજને દૂર કરવા પ્રયાસ કરવો તમારા માટે શુભ રહેશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે ઘેરો રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય, આજે નાના બાળકોને ખુશ કરવા, એમને ગરીબ બાળકોને અન્નદાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ ધનુરાશિ. રાશિ ચક્રની નવમ રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપનો દિન આજે ધર્મ કાર્ય પાછળ પસાર થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં તમારી રુચિ વધતી જોવા મળી શકે. જનસેવાના ક્ષેત્રમાં તમારો વધારો મનનો ભાવ લાગુ પડી શકે. આજે પરોપકારી કાર્યોમાં ધન ખર્ચ તમે કરશો તો આર્થિક સ્થિતિમાં સુધારો થવાથી રાહત અને આનંદની સ્થિતિ બનતી જોવા મળી રહી છે. આજે બહારનું ભોજન કરવાથી પેટ ગડબડ થઈ શકે એમ છે. સાવચેત રહેવું તમારા માટે હિતકર રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ પિસ્તા ગ્રીન, કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે કંકુમાં થોડુંક સુવાસિત પદાર્થ કપૂર અથવા અત્તર પધરાવી થોડા જલની મિશ્રણ કરી તિલક લગાવવું લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે કિંમતી વસ્તુઓની આજે પ્રાપ્તિ થઈ શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કેટલાક બિનજરૂરી ખર્ચાઓ આજે થઈ શકે જે અનિવાર્ય રહેશે. માતા તરફથી સન્માન મળી રહ્યું છે. આજે તમારા માતાના તરફથી તમને સન્માન કે તમારી પર ગર્વ લઈ શકે એ પ્રકારના આજનો દિનમાન જોવા મળશે. ભવિષ્ય માટે કરેલું રોકાણ તમને લાભપ્રદ સાબિત થશે, એટલે ઇન્વેસ્ટમેન્ટ પણ ભવિષ્ય માટે કરવું શુભ છે. જીવનસાથી સાથેના વિવાદ ચાલતા હશે તો એનો પણ અંત આવશે અને દાંપત્ય જીવન ફરીથી સદૃઢ અને મધુર બનતું જોવા મળશે. એટલે એકંદરે આ રીતે દિન તમારા માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ હવે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે પીળો રંગ શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે ભગવાન રુદ્રનાથની પૂજા કરવી, શિવજીને દૂધનો અભિષેક કરવો લાભ કરતા કે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે તમારી બુદ્ધિથી નવી યોજનાઓનું નિર્માણ થશે, જે બિઝનેસને વધારે આગળ લઈ જવામાં લાભ કરતા કે પ્રોફિટ લાભ મેળવવા માટે લાભ કરતા સાબિત થશે. બહાર ફરવા જવાની યોજનાઓ થઈ શકે છે, આયોજનો નિશ્ચિત થઈ શકે. પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ ભાવ આજે વધી શકે છે. પારિવારિક એકતા ભર્યો દિવસ છે. પરિવારની સમસ્ત કહેવાય છે ને સમસ્યાઓનું સમાધાન થશે અને એકતા ભાઈચારો વધતો પરિવારમાં જોવા મળશે. પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથે મેળાપ આજે વધતો જોવા મળશે. સમાજમાં, નગરમાં કે ક્ષેત્રમાં કોઈ પ્રતિષ્ઠિત છે એવી વ્યક્તિઓની સાથે મિલન મુલાકાત આજે વધી શકે છે. તો માતા પિતાની સેવામાં સમય પસાર કરવો પણ લાભ કરતા છે.
ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરેલી ઉપાયોની તો તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ શુભ અને મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે થોડુંક પરફ્યુમ, થોડુંક અત્તર અવશ્ય લગાવવું તમારા માટે શુભ સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની દ્વાદશ અર્થાત બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ શુભવંતો જોવા મળી રહ્યો છે. શ્રેષ્ઠ પ્રયાસોથી દરેકને આકર્ષિત કરવામાં તમને સફળતા મળશે. આજે ભૌતિક સુખ સુવિધાઓ પણ તમારી વધતી જોવા મળી રહી છે. તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ આજે જળવાઈ રહેશે. તો કોઈ ધાર્મિક સ્થળે સાંજનો સમય મિત્રોની સાથે કે પરિવારની સાથે વ્યતીત કરી શકો એવા ગ્રહમાન છે, જેથી તમારો દિન આજે સુખદ રહેશે. ટૂંકમાં દિન મંગલકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ લાલ રંગ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ તમારા માટે લાભ કરતા રહેવાનો છે. ઉપાય, આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો શુભ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરી અંકશાસ્ત્રની તો અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક સાત અને ભાગ્યાંક નવ બની રહ્યો છે. કેતુ અને મંગળનો આ યોગ આજના આપના દિવસને વધારે ઉત્સાહી બનાવશે. ધાર્મિકતાની સાથે આજે ઉત્સાહમાં વૃદ્ધિ એટલે તમને વધારે એગ્રેસિવ, વધારે દોડાવાળા બનાવી શકે. આજના દિવસે આજે મહેનત તમારી લાભ કરતા બનાવી શકે છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
ઉપાયની જો વાત કરવામાં આવે તો દાંપત્ય જીવનમાં કાયમી સુખ માટે ઘરના શયન કક્ષની અંદર લવ બર્ડ્સનું પ્રતીક જો રાખવામાં આવે અને કોઈ પણ ભગવાનનું ચિત્ર ત્યાં ના રાખવામાં આવે, સુખકારી રહે. આ ઉપરાંત દર્પણ, મિરર તિજોરી ઉપર હોય, કબોર્ડ ઉપર હોય કે ડ્રેસિંગ ટેબલ ઉપર, એમાં તમારા બિસ્તરની પ્રતિકૃતિ ના દેખાય એ રીતે રાખવાથી દાંપત્ય જીવનમાં સુખાકારી વ્યાપ્ત થઈ શકે.
થોડું પરફ્યુમ થોડુંક રૂમની અંદર અવશ્ય પધરાવું, લાભ કરતા રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના આજના દિવસને સુખદ બનાવી શકે એમ છે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મંત્ર જે આપના માટે મંગલકારી છે. અશ્વપૂર્વામ રથમધ્યામ હસ્તિ નાદ પ્રબોધિનીમ શ્રિયમ દેવી મુપવહ્યે શ્રીમા દેવી જુસ્તામ. શ્રી સુક્તમની આ રૂચા છે. આનો પાઠ કરવો લાભ પડતા છે. આનાથી સંપૂર્ણ શ્રી સુક્તમનો પાઠ અથવા તો એક માળા આ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરશો, નિર્વિઘ્ને તમારા તમામ કાર્ય સંપન્ન થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.